નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC NEWS. જે વડોદરાને બેસ્ટ વોટર મેનેજમેન્ટનો રાષ્ટ્રીય કક્ષાનો એવોર્ડ મળ્યો હોય, એ જ વડોદરાની પરિસ્થિતિ હાલ એવી થઈ ગઈ છે કે પીવાનું પાણી લોકોને પૂરતું મળી રહ્યું નથી અને પાણી માટે કોર્પોરેશનની કચેરીઓ પર પાનીપત જેવો માહોલ ઊભો કરી દેવામાં આવ્યો છે. કહેવાય તો એવું પણ હતું કે જે ત્રીજું વિશ્વયુદ્ધ થશે તે પાણી માટે થશે, પરંતુ એ એટલા માટે કહેવામાં આવ્યું હતું કે પાણીની ક્યાંક ને ક્યાંક અછત થઈ રહી છે. પરંતુ વડોદરામાં પાણીની અછત નથી, પાણીને યોગ્ય રીતે સપ્લાય કરવાની જે આયોજન બનાવવામાં આવે તેનું અછત દેખાઈ રહ્યું છે. આજવામાં તો પાણી છે જ, મહીસાગરમાં પણ પાણી છે, પરંતુ એ પાણીને વડોદરા શહેરના નાગરિકો સુધી કઈ રીતે પહોંચાડવું એમાં જે પ્રશાસનિક અધિકારીઓ છે એમની ક્યાંક ને ક્યાંક બેદરકારી કહો, લાપરવાહી કહો કે પછી અનાવડત કહો, તેના કારણે વડોદરાવાસીઓને પૂરતું પાણી મળતું નથી. હર ઘર નલ, હર ઘર જલ, ચોવીસ કલાક પાણી, આ બધા જ ચૂંટણીના વાયદાઓ હોય છે, પરંતુ વડોદરા શહેરમાં બે સમય પાણી આપવામાં પણ કોર્પોરેશન થાકી જાય છે. પૂર્વ વિસ્તારમાં પાછલા સમયથી જોઈએ તો પાણીની ખૂબ જ તકલીફ છે. પાછલા છ મહિનામાં તો જે પૂર્વ વિસ્તારના લોકો છે તેમને ડોળું અને પીળું પાણી પણ પીધું છે. હવે પાછલા બે વર્ષની જે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે આજે પણ યથાવત છે. ત્યાંના લોકોની જે વેદના છે કે પાણી ના હોય તો વ્યક્તિ કરે શું? વેચાતું પાણી લઈને તેઓ પી રહ્યા છે. પૂર્વ વિસ્તારમાં જો સર્વે કરવામાં આવે તો ખૂબ મોટી સંખ્યામાં જે નાગરિકો છે તે આજે પણ વેચાતું પાણી લઈને પીવા પર મજબૂર છે. અને આ વડોદરા શહેર જેના રાજવીએ વર્ષો પહેલાં આ શહેરને પીવાનું પાણી પૂરતી માત્રામાં મળી રહે તેના માટે જે આજવા સરોવર બનાવવામાં આવ્યું હતું અને આ પાણી વડોદરા શહેરને આજે પણ મળી રહ્યું છે, પરંતુ વડોદરા કોર્પોરેશનના જે સત્તાધીશો છે તેમની અનઆવડતના કારણે આજે પૂર્વ વિસ્તાર હોય કે પછી વડોદરાના અન્ય વિસ્તારો હોય, ઘણા એવા વિસ્તારો છે જે આજે પણ પૂરતા પાણીથી વંચિત.